નમસ્કાર, હું પ્રવીણ. પોલિટિકલ ઘટનાઓ પર આગળ વધીએ, પરંતુ એ પહેલા મહત્વના સમાચાર પર નજર કરીએ. અમદાવાદમાં શર્મસાર કરતી ઘટના સામે આવી છે અને યુવતીએ મદદ માટે સો નંબર ડાયલ કરતા પોલીસે ગાળો ભાંડી હોવાનો કિસ્સો સામે આવ્યો છે. ફરીથી પોલીસની છબી પર લાંછન લાગે તે પ્રકારનો કિસ્સો. યુવતીને પાડોશી યુવકે ધાક ધમકી આપતા યુવતીએ પોલીસની માંગી હતી મદદ, પણ યુવતીએ સો નંબર પર કોલ કર્યો તો સામે જવાબ મળે છે કે અમે તમારા નોકર નથી. પોલીસ કર્મચારીએ ફોન પર યુવતીને ગાળો પણ આપી. યુવતી અને પોલીસકર્મી સાથેની વાતચીતનો ઓડિયો પણ વાયરલ થયો છે, તેના પર નજર કરીએ.
હલો,
હા, બોપલ પોલીસ સ્ટેશન.
કેટલીક વાર લાગશે? મેં તમને ભવ્ય પાર્કથી ક્યારનો કોલ કર્યો છે.
હે,
હલો,
હા, સંભળાય છે.
કેટલીક વાર લાગશે? અહીં અમને એ લોકો મારી નાખે પછી આવવાનું છે તમારે? આના પંદર દિવસ પહેલા કમ્પ્લેન કરી છે, કોઈ પગલાં કેમ નથી લેતા તમે લોકો?
પંદર દિવસ પહેલાં બી કરેલી છે?
હા, કરેલી છે.
તો બે ધોળે દાડે પોલીસ સ્ટેશન આવતા શું થાય છે તમને?
આવેલા છીએ અમે, બે વખત આવીને ગયા. અરજી તમે ખાલી લો છો, કોઈ આવ્યા તમે અહીં?
સાહેબને મળ્યા હતા?
અત્યારે રાત્રે કોલ કર્યો તો હજુ સુધી તમે કોઈ આવ્યા નથી. તાત્કાલિક કોલ કરીએ છીએ, તમે પગલાં તો લો યાર.
સાહેબને એટલે પોલીસને ગાડીને જાણ કરી છે, એટલે અમે તમારા નોકર છીએ બેન, તો તમે આ રીતે વાત કરો છો? જે તમારી સાથે માથાકૂટ કરે છે, ગાડી મોકલી છે, જે જે તમારી સાથે તમારી સાથે જે માથાકૂટ કરે એને આટલો પાવર બતાવતો હતો, પોલીસને પાવર બતાવવા વગર?
કોલ કરીએ તો તમે અહીં આવો તો ખરા. ક્યારનો કોલ કર્યો છે? હલો,
જાણ કરી છે, ગાડી આવે છે ને તમે જે પાવર બતાવો છો ને એ તમારી હારે જે માથાકૂટ કરે છે ને એને પાવર બતાવવાનો, એ અમને નહીં બતાવવાનો.
પણ જલ્દી મોકલો અહીં, એ લોકો અમને અંદર આવીને મારે છે.
જાણ કરી છે, તમારે પોલીસ તમારી નોકર છે? પોલીસ નોકર છે તમારી? તમે કોઈ એમને આવી જાય
હલો,
પાવર નહીં બતાવવાનો, તમારી સાથે જે માથાકૂટ કરે છે ને એને પાવર બતાવવાનો, એ પોલીસને નહીં પાવર બતાવવાનો.
પણ જલ્દી મોકલો, અમારે પ્રોબ્લેમ થાય છે.
મૂકી દે ફોન.
યુવતી કહી રહી યુવતી જ્યારે ફરિયાદ કરી રહી છે, પોલીસકર્મી કહી રહ્યા છે કે તમે તમને જે પાવર બતાવે છે તેમની સામે માથાકૂટ કરો. તો બંધારણ છે, જે સેવા કરે છે તે સેવક, જે પગારદાર છે તે નોકર. પણ પોલીસ કર્મીઓ કહી રહ્યા છે, જે પોલીસકર્મી ફોન પર હાજર છે, યુવતી સાથે વાત કરી રહ્યો છે કે શું અમે તમારા નોકર છીએ? તો સવાલ એ પણ છે, સાહેબ તમે અમારી રક્ષા માટે છો, શેના માટે છો? પોલીસકર્મી કહી રહ્યા છે કે જાણ કરી છે, ગાડી આવશે. આ પ્રકારનો જવાબ અને બાદમાં અપશબ્દનો ઉપયોગ ખરેખર ખાખીને લાંછન લગાડતો આ કિસ્સો છે. બોપલ પોલીસ સ્ટેશનના પોલીસકર્મી જે રીતે વાત કરી રહ્યા છે એ પરથી ખ્યાલ આવે કે જ્યારે ન્યાયની અપેક્ષા હોય કે પોલીસનો રક્ષણ માટે હોય, તેમને કોઈ કોલ કરે અથવા તો મદદ માંગે અને આ પ્રકારે ઉડાવ જવાબ મળે, ગાળો સાંભળવા મળે, તો પછી સ્થિતિ બદથી બદતર છે. તો આ કિસ્સો છે, સો નંબર પર કોલ કરે છે યુવતી, મદદ માંગે છે અને બોપલ પોલીસ સ્ટેશનમાંથી આ પ્રકારનો જવાબ મળે છે. સહયોગી વિરેન્દ્રસિંહ ભાટી આપણી સાથે જોડાઈ ગયા છે. પણ એ પહેલા સૌથી મોટી વાત એ છે કે આ પ્રકારનો કિસ્સો અથવા તો આ પ્રકારનું લાંછન લાગવાનો કિસ્સો નવો નથી, અગાઉ પણ લાગી ચૂક્યો છે. મહિલા સાથે જે વ્યવહાર કર્યો પોલીસકર્મીએ કેટલો વ્યાજબી છે? જે નાગરિકની સલામતી માટે પોલીસકર્મી હોય છે અને પોલીસકર્મીને ફોન કરવામાં આવે અને પોલીસકર્મી એમ જવાબ આપે કે માથાકૂટ તમને જે હેરાન કરે છે એના માટે કરો, તો સાહેબ જે રૂઆબ દેખાડો છો, રૂઆબ જે લોકો ખોટું કરી રહ્યા છે અથવા તો જે આરોપી છે તેમની સામે કેમ નથી દેખાડતા? શું બોપલ પોલીસ ગુનેગારોને છાવરી રહી છે? એ પણ એક સવાલ, ગંભીર સવાલ તરીકે ઉઠી રહ્યો છે. વિરેન્દ્રસિંહ ભાટી આપણી સાથે જોડાશે. વિરેન્દ્રસિંહ ભાટી, સો નંબર પર કોલ કરો અને આ પ્રકારનો જવાબ મળે, શું આની ગંભીર નોંધ લેવાઈ રહી છે?
બિલકુલથી પ્રવીણ, કે સૌપ્રથમ તો જે આ પોલીસ વિભાગ ઉપર લાંછન લગાડતો વધુ એક કિસ્સો સામે આવ્યો છે. અવારનવાર પોલીસ ડિપાર્ટમેન્ટ દ્વારા ડિસિપ્લિન જે ફોર્સ કહેવામાં આવતી હોય છે, પરંતુ તેની અંદર જે અમુક પોલીસ ડિપાર્ટમેન્ટની અંદર લેભાગુ તત્વો બેઠા હોય છે તેમના દ્વારા અવારનવાર આવા કિસ્સાઓ સામે આવતા હોય છે. ત્યારે ફરી એક વખત બોપલ પોલીસ સ્ટેશનની અંદર એક મહિલા દ્વારા ફોન કરવામાં આવે છે અને મદદની માંગણી કરવામાં આવે છે. ત્યારે જે પોલીસ કર્મીઓ છે તેના દ્વારા તેવું કહેવામાં આવે છે કે અત્યારે રાત્રે શું કામ છે, ધોળા દિવસે આવવાની ખબર નથી પડતી. પરંતુ એ યુવતી મદદ માંગી રહી હતી, તે યુવતી મદદની ગુહાર લગાવી રહી હતી, કારણ કે ત્યાં તેની આસપાસ જે થોડાક સમય પહેલા જ તેને જે ફરિયાદ કરી હતી ને તેની અંદર પણ તેના દ્વારા કહેવામાં આવ્યું હતું કે તેને અગાઉ ગળું દબાવી તેમજ જાતિ વિષયક શબ્દો બોલી થઈ, એટલે કે અરજી સાથે ફરિયાદ કરવામાં આવી હતી. પરંતુ પોલીસ દ્વારા તેવું કહેવામાં આવ્યું હતું કે અમે જોઈ રહ્યા છીએ, તપાસ ચાલુ છે. ત્યારે જ્યારે ગઈકાલ મોડી રાત્રિએ તેની ઉપર આ રીતના હિચકારો હુમલો થવાની શક્યતા હતી એટલે તેને પોલીસની મદદ માંગી અને બોપલ પોલીસ સ્ટેશનની અંદર જે પીએસઓ ટેબલ હોય છે ત્યાં તેના દ્વારા ફોન કરવામાં આવ્યો. ત્યારે જે હાજર પોલીસ કર્મચારી હતા, જેની અંદર ઉત્કર્ષ બારોટ અને અજાણ્યા પોલીસ કર્મી સામે હાલ તો બોપલ પોલીસ સ્ટેશનની અંદર ફરિયાદ નોંધવામાં આવી છે, જેની અંદર એટ્રોસિટી સહિતની કલમો પણ પ્રવીણ લગાવવામાં આવી છે.
જી
આ અવારનવાર કિસ્સાઓ બનતા હોય છે, જ્યારે પોલીસ જ રક્ષકની જગ્યાએ ભક્ષક બનશે તો જે જનતા છે તે જશે ક્યાં? તે સૌથી મોટો પ્રશ્ન છે પ્રવીણ હાલ.
ધન્યવાદ વિરેન્દ્રસિંહ ભાટી. બહુ ગંભીર કિસ્સો છે અને આ કિસ્સામાં કદાચ ફરિયાદ નોંધાઈ છે, પણ જે પ્રકારનો રૂઆબ પોલીસ કર્મીઓ, આ પ્રકારના ખાસ તો પોલીસ કર્મીઓ દેખાડે છે, શું એ રૂઆબ ખોવાઈ જાય છે જ્યારે લારી પર હપ્તો લેવા જાય છે અથવા તો ગુનેગાર પાસે વહીવટ કરી લે છે? આ પ્રકારના ગંભીર આરોપો પણ લાગતા આવે છે. પોલીસ કર્મીઓ અને સમાજમાં એક સારું સુમેળ બને તે માટે પણ પ્રયત્નો થાય છે. ઘણા બધા સારા પોલીસ કર્મીઓ પણ છે કે જે સમાજના રક્ષણ માટે અથવા તો તેની સાથે સુસંગત રીતે કોઈ પણ પરિસ્થિતિમાં ઊભા હોય છે. પણ આ પ્રકારના કિસ્સાઓ અથવા તો આ પ્રકારના જવાબ, એમાં પણ યુવતી સાથે એમ કહેવું યુવતીને કે અમે તમારા નોકર નથી, અપશબ્દનો ઉપયોગ કરવો, તો આ પ્રકારનું વર્તન શું શોભે છે ખાખીને? વધુ એક મહત્વના સમાચાર પર.